હેલ્મેટનું સુરક્ષાનું. જી હા, આપણી પાસે કાયદો તો ઘણા વર્ષોથી છે, પરંતુ ખરા અર્થમાં તેનો અમલ થતો નથી ને આજે તો ગુજરાત હાઈકોર્ટના જજે ખૂબ જ સૂચક નિવેદન આપ્યું છે અને તેમણે જે ટિપ્પણી કરી તેના પરથી એવું લાગી રહ્યું છે કે હવે સરકારી કર્મીઓ છે તેમના પર સૌપ્રથમ તવાઈ આવવાની છે, કારણ કે નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. એક જે અમદાવાદનો જે બ્રિજ છે તે મામલે આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી ચાલતી હતી, તેને આખો જે મુદ્દો છે તેને વિસ્તાર કર્યો જજે અને પછી તેમણે કહ્યું કે આજે હું પોતે જ્યારે આ ઓફિસ આવી રહ્યા હતા ત્યારે મેં જ રસ્તામાં જોયું કે ફક્ત ત્રણ થી ચાર લોકોએ જે હેલ્મેટ પહેર્યું હતું, ચારે બાજુ કોઈ હેલ્મેટ પહેરવા તૈયાર જ નથી. એટલે હાઈકોર્ટના જજે આજે શું કહ્યું કે પહેલા તમે દંડ તો ભરાવડાવો, પરંતુ તેમને ત્યાં જ પંદર થી વીસ મિનિટ રોકી રાખો, એટલે સવારના સમયે તેમને ઓફિસ જતા લેટ થશે અને પછી તેમને ભાન થશે કે આખરે સમયની શું વેલ્યુ છે, કાયદાની શું વેલ્યુ છે. તેમણે એવું પણ કહ્યું, અમે એવી વિચારણા પણ કરીશું કે હાઈકોર્ટમાં જે સ્ટાફ આવી રહ્યો છે, જે કર્મચારીઓ છે, તેમને પણ હેલ્મેટ ફરજિયાતપણે પહેરવું પડશે. તેની સામે એડવોકેટ જનરલે શું કહ્યું કે જે તમામે તમામ જે સરકારી કર્મચારીઓ છે તે હેલ્મેટ ફરજિયાતપણે પહેરે તે વિશે અમે વિચારણા કરી રહ્યા છીએ. એટલે કે રાધા, હવે આ જે હાઈકોર્ટનો મામલો છે, ઘણા વખત આપણે આ મામલે ચર્ચા કરી છે, પરંતુ હવે સંગીનપણે આ મામલે હવે કાર્યવાહી થશે ગુજરાતમાં.
બિલકુલ, અને લોકોની સુરક્ષાને લઈને છે તો લોકોએ પણ આમાં એટલું જ સતર્કતાથી ધ્યાન રાખવું ખૂબ વધારે જરૂરી છે, કારણ કે ચિંતા આપણા માટે જ થઈ રહી છે. એટલે હેલ્મેટ માળિયા પર મૂકવા માટે નથી, આપણા જીવ બચાવવા માટે છે. તો મુદ્દાની વાતમાં પાંચ મહત્વના મુદ્દા પર ચર્ચા કરી અને આગામી દિવસોમાં પણ Gujarat First ગુજરાતની જનતાને લગતા જનતાને લગતા તમામ એવા મહત્વના મુદ્દા અમે ચર્ચતા રહીશું, કારણ કે Gujarat First તમારી સાથે, તમારી માટે. તો મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.
નમસ્કાર.